રાજકોટ : નીલ સિટી ક્લબમાં વિધર્મીઓને રોકટોક વગર અપાય છે એન્ટ્રી. સરપ્રાઇઝ ચેકિંગમાં જતા વિશ્વ હિન્દુ પરિષદને રોકી અપશબ્દો ભાંડ્યા. ઇન્દ્રનીલ રાજ્યગુરુએ વિશ્વ હિન્દુ પરિષદના લોકોને ભાજપના માણસો ગણાવી અને ગાળો ભાંડી. અમારે ત્યાં 150 વિધર્મીઓ છે, તમે એમનો સામનો કેવી રીતે કરશો? ઇન્દ્રનીલ રાજ્યગુરુએ કહ્યું. ઇન્દ્રનીલ રાજ્યગુરુ તથા વિશ્વ હિન્દુ પરિષદ વચ્ચે બબાલનો વિડીયો થયો છે વાયરલ. વધુ અપડેટ્સ માટે બન્યા રહો મોરબી ન્યૂઝ સાથે.
તો તમે પોલીસ તરીકે છો તો એ ભાઈને સમજાવો, ધક્કામુક્કી કરીને વાત કરે, હાથ ચાલાકી કરે છે.
હિન્દુ હોય ને હિન્દુ,
એ કાકા એ રીતે વાત કરે છે.
ગેરવર્તન નહીં હાલે.
સન્માન કરવાનું હિન્દુ હોય. તમે આવી રીતે
કટી પતંગી.
અરે આવી રીતે વર્તન કરવાનું?
એક મિનિટ, બોલો, હાલો હાલો, બોલો.
એક બોલો, તમે એક બોલો. હા, બોલો, તમે બોલો, બોલો. તમે એક બોલો.
એક જણા વાત કરો.